ખોડિયારનગર ખાતે જ્વેલર્સની દુકાનમાંથી સોનાની ઢાળકીઓની ચોરી કરનાર ઇરાની ગેંગના આરોપીની ધરપકડ. વડોદરા શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા જ્વેલર્સની દુકાનમાંથી ગ્રાહક તરીકે પ્રવેશી દુકાનદારની નજર ચૂકવીને સોનાની ઢાળકીઓની ચોરી કરનાર ઇરાની ગેંગના એક આરોપીની વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ બાદશાહ અલી અશગર અલી સૈયદ, ઉંમર બાસઠ વર્ષ, રહેઠાણ મધ્યપ્રદેશ. આરોપી બાદશાહ અલીએ સાગરીતો સાથે મળીને વડોદરાની ખોડિયારનગર વિસ્તારમાં જ્વેલર્સ દુકાનમાં જઈ દુકાનદારને વાતોમાં ફસાવી ત્રણ સોનાની ઢાળકીઓ કિંમત એક લાખ ત્રાણું હજાર બસો ઓગણચાલીસ ચોરી કરી હતી. પોલીસે આરોપીને પાણીગેટ ઠેકરનાથ સ્મશાન રોડ પાસે શંકાસ્પદ રીતે મોટરસાયકલ સાથે અટકાવ્યો હતો. તેની પાસે પંદર હજાર રોકડ રકમ, હોન્ડા યુનિકોર્ન મોટરસાયકલ અને રિયલમી મોબાઈલ મળી કુલ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. આવા ગુનાઓમાં સંડોવાયેલા ઇસમોની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે. જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે દુકાનમાં શંકાસ્પદ વ્યક્તિ જોવાય તો તાત્કાલિક નિકટના પોલીસ સ્ટેશનને જાણ કરો. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.